હાલો મિત્રો, નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે એક જે પોસ્ટ વિભાગમાં જે ભરતી થઈ મિત્રો, એનું મેરિટ લિસ્ટ છે મિત્રો, એની જાહેરાત, એની અપડેટ આવી ગયું છે અને ભરતી અપડેટ બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે વાત કરીએ તો પોસ્ટ વિભાગમાં જે ડાક સેવકની ભરતી ચુમ્માલીસ હજાર ઉપર ભરતી હતી મિત્રો, એનું મેરિટ લિસ્ટ છે કઈ રીતે ચેક કરવું એ બધી વાત આપણે કરવાના છીએ. તો Indian post requirement merit list છે અંગે મોટી અપડેટ મિત્રો આવેલી છે ને ચુમ્માલીસ હજાર પ્લસ જગ્યા પર ભરતી મિત્રો કરવામાં આવેલી હતી. તો હવે મેરિટ લિસ્ટ કઈ રીતના રહેવાનું છે એ પણ આપણે વાત કરી દઈએ. તો સરકારી નોકરી તલાશ કરતા તમામ ઉમેદવારો માટે પોસ્ટ ઓફિસમાં ભરતીની જાહેરાત કરવામાં આવેલી હતી મિત્રો. દેશભરમાં ત્રેવીસ પોસ્ટ પર કુલ ચુમ્માલીસ હજાર બસો અઠ્યાવીસ જગ્યા પર ભરતી કરવામાં આવેલી હતી. જે પણ ઉમેદવારો ભરતી માટે અરજી કરવા રસ ધરાવતા હોય તેઓ અરજી ઓનલાઈન ઘરે બેઠા કરી શકશે મિત્રો. હજી પણ મિત્રો છે ડાક સેવકમાં છે એ પોસ્ટ છે એ સ્ટાર્ટિંગ છે મિત્રો, શરૂ છે. આગળની વાત કરીએ તો આઠમી ઓગસ્ટ સુધી ખુલ્લી રહેશે અને ત્યારબાદ છે મિત્રો પંદર જુલાઈથી લઈ અને પાંચ ઓગસ્ટ દરમિયાન હાથ ધરવામાં આવશે. અને આ પ્રક્રિયા છે મિત્રો સીધી ભરતી છે મિત્રો. ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈ તમે તમારું મેરિટ લિસ્ટ છે મિત્રો ચેક કરી શકો. જીડીએસ ઇન્ડિયન પોસ્ટ ને એનું જે ફોર્મ ભરવાના પ્રોસેસ છે મિત્રો પૂરી થઈ ગઈ છે. મેરિટ લિસ્ટ છે જીડી જીડીએસની પોસ્ટ ઓફિસની ઓફિશિયલ વેબસાઇટ ઉપર મેરિટ લિસ્ટ છે એ જાહેરાત કરી દીધી છે. તો તમારે ચેક કરી લેવાનું છે તમારું મેરિટ લિસ્ટમાં નામ આવ્યું કે નહીં મિત્રો. મેરિટ લિસ્ટ ચેક કરવા માટે ખાસ કરીને ઓફિશિયલ વેબસાઇટ મિત્રો એ દર્શાવી છે. તો આ વેબસાઇટ ઉપર જઈ અને તમે ફોર્મ તમારું એ સોરી તમારું રિઝલ્ટ છે મિત્રો એ ચેક કરી શકો છો. અને પીડીએફ દ્વારા છે તમે તમારું જે પીડીએફ છે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ તમે ડાઉનલોડ કરી અને જોઈ શકો છો કે આપણું મેરિટ લિસ્ટમાં નામ છે કે નહીં. તમારા દસમા ધોરણના આધારે હતું મિત્રો, દસમા ધોરણમાં તમારે કેટલું મેરિટ છે એના આધારે ડાયરેક્ટ સિલેક્શન એટલે સીધું સિલેક્શન હતું, કોઈ પણ જાતની એક્ઝામ નહોતી મિત્રો. આગળની વાત કરીએ તો પદો અંગેની વિગત માહિતી છે મિત્રો, સૌને જણાવી દેવામાં આવે છે કે મેરિટ લિસ્ટ છે ફાઇનલ ડાઉનલોડ તમે કરી શકો, ભવિષ્યમાં સુરક્ષિત રાખી શકો છો. અને જે દેશભરમાં ત્રેવીસ સર્કલમાં ગ્રામ્ય ડાક સેવક માટે છે મિત્રો અરજીઓ મંગાવવામાં આવી હતી અને મદદનીય બ્રાન્ચ માટે પોસ્ટ માસ્ટર માટે કુલ ચુમ્માલીસ હજાર બસો ને અઠ્યાવીસ જગ્યા પર ભરતી કરવામાં આવી હતી. એનો ફાઇનલ મેરિટ લિસ્ટ છે મિત્રો એની ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર જાહેરાત કરી દેવામાં આવેલી છે. તો આપણે આગળની વાત કરીએ તો પોસ્ટ ઓફિસ અરજી પ્રક્રિયા માટે સરળ અરજી કરવાની પ્રક્રિયા ખૂબ જ સરળ હતી મિત્રો. એમાં ખાલી એનું જે ધોરણ દસ વર્ગ એટલે ધોરણ દસમાં તમે એસએસસીમાં જે મિત્રો પાસ કરેલો હોય એમાં જાતિ પ્રમાણપત્ર, વિકલાંગ હોય તો વિકલાંગનું પ્રમાણપત્ર, માન્ય પ્રમાણપત્ર અને ત્રીસ દિવસ કોમ્પ્યુટર જ્ઞાન ધરાવતું જે સર્ટિફિકેટ સીસીસીનું સર્ટિફિકેટ આવે છે મિત્રો એટલું તમારે ખાલી દેવાનું હતું. તો આ રીતના ફોર્મ ભરવા માટેની પણ પ્રોસેસ આપણે જોઈ અને મેરિટ લિસ્ટ છે તમારે કે તમારે કઈ રીતે ચેક કરવાની આપણી વેબસાઇટ પણ મિત્રો અહીંયા આપી દીધી છે. હવે કોઈને કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો મિત્રો. તો આ રીતના વીડિયો તો વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ સેક્શનમાં જણાવજો અને મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ.